અંકલેશ્વર રેલવે સ્ટેશનથી ચર્ચ સુધીનો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં થઈ જતા અહીંથી પસાર થતા વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા. આ અંગે નગર સેવા સદનમાં વારંવાર રજૂઆત કરાતા તંત્ર દ્વારા માર્ગના સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી છે. નગર સેવા સદન દ્વારા વીસ લાખના ખર્ચે આ કામગીરી કરવામાં આવી રહી છે, જેનું નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત, કારોબારી સમિતિના ચેરમેન નિલેશ પટેલ તેમજ સ્થાનિક નગર સેવકોએ નિરીક્ષણ કર્યું હતું. અત્યંત બિસ્માર માર્ગનું સમારકામ શરૂ કરાતા સ્થાનિકોએ હાશકારો અનુભવ્યો હતો અને નગર સેવા સદનના પદાધિકારીઓનો આભાર માન્યો હતો.
નામે જવાહરલાલ ઈશ્વરલાલ મિસ્ત્રી, રહેવાનું green park society, railway station પાસે, અંકલેશ્વર. અ, આજે જે ડા- ડામરનો રોડ અ, અંક- અ, રેલવે સ્ટેશનથી ચર્ચ સુધી બનાવવાનું ચાલુ કર્યું છે, એ બદલ હું અ, અમારા ન- વોર્ડ નંબર નવના સભ્ય શ્રી સુરેશભાઈને અભિનંદન આપું છું. બીજું, જ્યારે આ ગટર લાઈન અમારી અ, અહીંયા આગળ ઉભરાતી હતી છેલ્લા એક વર્ષથી, તો અમે સુરેશભાઈને વારંવાર રજૂઆત કરી અને ગટર લાઈન મંજૂર કરાવી પંચાવનથી સાઠ લાખના ખર્ચે, અને એ કામ પણ પૂરું કરી દીધું છે એમણે. અને આ જ્યાં જ્યાં સુધી આ ગટર લાઈન કમ્પ્લીટ ના થાય ત્યાં સુધી આ રોડ બનતે નહીં. અને આ રોડ પીડબ્લ્યુડીના અંદરમાં આવે છે, છતાં પણ અમને રજૂઆત કરી સુરેશભાઈને કે ભાઈ, આ અમે અમે લોકો જઈએ છીએ, નગરપાલિકાના માણસો ત્યાંથી આવ જાવ કરતા હોય છે, તો એમણે આ આ નગરપાલિકામાં રજૂઆત કરીને આ રોડ કામ ચાલુ કરાવ્યું છે કરાયું છે. એ બદલ અમે સુરેશભાઈને અભિનંદન આપીએ છીએ. અને અમારી જે જે રજૂઆતો હોય તો તાત્કાલિક સુરેશભાઈ અમારી રજૂઆતો સાંભળીને કામ કરે છે. એ બદલ હું મારા સુરેશભાઈ, વોર્ડ નંબર નવના સભ્ય શ્રી સુરેશભાઈને અભિનંદન આપું છું.